તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે બધા આવી જ ગયા છો, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે રામદેવજી મહારાજ જે છે, રામદેવ પીર મહારાજ અજમલ રાજાને ઘેરે અવતાર ધર્યો. તો અજમલ રાજા જ્યારે પોતાની પ્રજા જે છે એ રાજા હતા અને પ્રજા જે છે ફરવા જતા હતા, ત્યારે મિત્રો અજમલ રાજાને એવા એવા કષ્ટ પડ્યા છે કે અજમલ રાજા પોતાની પ્રજાને મળવા જાય છે ત્યારે એને જોઈને પ્રજા જે છે એ અવળી ફરી જાય છે અને અજમલજી રાજા છે તેઓને ખૂબ દુઃખ થાય છે અને એના પ્રધાનને કહે છે, એ પ્રધાન, જઈને તમે પૂછી આવો કે આ લોકો અવળા કેમ ફરી જાય છે. ત્યારે બધા જુદું જુદું રહસ્ય બતાવે છે. ત્યારે પ્રધાન કહે છે કે તમે જે હોય તેમને સત્ય બતાવો, શું થયું છે તમને, રાજાથી શું કામ તમે નારાજ છો? ત્યારે જે પ્રજા છે એમ કહે છે કે અજમલ રાજા જે છે એ તો પેટનો વાંઝિયો છે, આમ કરીને લોકો એને ઠોકરો મારે છે. અજમલ રાજા ખૂબ દુઃખી થાય છે, ખૂબ દુઃખી થાય છે, ખૂબ દુઃખી થાય છે. પોતાને પ્રજા જે છે તેઓને જોઈને અવળા ફરી જાય છે, તેઓને મેણા મારે છે, ટોણા મારે છે, એટલે અજમલ રાજા ખૂબ દુઃખી હોય છે મિત્રો. તો તેઓ પોતાની પત્નીને કહે છે, મીનળદેવને, કે હે મીનળદેવ, આ પ્રજા મારાથી આવી રીતે પીડાઈ રહી છે, મારાથી તેઓ પીડાઈ રહ્યા છે અને તેઓનાથી હું પીડાઈ રહ્યો છું, કારણ કે આપણે બંને વાંઝિયા છીએ, આપણે ત્રણ ત્રણ દીકરીઓ છે, તે છતાં પણ આ જે નગર છે એ આપણને વાંઝિયા કહી મારે છે. ત્યારે અજમલ રાજા જે છે એ ભોળાનાથને મનાવવા માટે વનમાં તપ કરવા માટે જાય છે. ત્યારે અજમલ રાજા જે છે એ ભોળાનાથને પ્રસન્ન કરવા માટે તપ કરે છે અને જ્યારે ભોળોનાથ પ્રસન્ન થાય છે ત્યારે તેઓને દ્વારકા જવાનું કહે છે. ત્યારે મિત્રો આપણે જાણીએ છીએ કે અજમલ રાજા ફરીથી પોતાના મહેલ પર આવે છે, પોખરણગઢમાં આવે છે અને પોખરણગઢની ધરતી ઉપર આવીને આ મીનળદેવજીને પૂછે છે કે ભોળાનાથે મને દ્વારકા જવાનું કહ્યું છે, કાળિયા ઠાકરને મળવા જવાનું કહ્યું છે. ત્યારે મીનળદેવ કહે છે કે હે નાથ, તમે જાઓ, એની ના નથી, પરંતુ મારી એક વાત સાંભળો. ત્યારે કહો સતી એમ કરીને અજમલ રાજા કહે છે. ત્યારે સતી કહે છે મીનળદેવજી કે આપણી શકુના જે છે એ જુવાન થઈ ગયા છે, તેઓને સાસરે વળાવતા જાઓ. તો અજમલ રાજા છે એ વાત જે છે એ નક્કી કરી લે છે અને પ્રધાન જે છે તેઓ ગોળ બાપાને બોલાવી લાવે છે અને તેઓને તેઓનું માગું લઈને દેશ પ્રદેશ મોકલે છે. આમ કરીને પિંગલગઢના રાજાને ત્યાં આજે સગુણાબાઈનું શ્રીફળનું જે સગપણ હતું તે ત્યાં ધરાવીને આવે છે અને આમ કરીને સગુણાબાના લગ્ન કરવામાં આવે છે. ત્યારે મિત્રો, ત્યારે જ્યારે લગ્ન કરવામાં આવે છે ત્યારે પણ સાસરિયા પક્ષેથી સગુણાબાને પણ ઘણા બધા મહેના મારવામાં આવે છે કે તમારે તો ભાઈ નથી. આમ કરીને અજમલ રાજા અને સગુણા ખૂબ વિલાપ કરે છે. ત્યારે મિત્રો, અજમલ રાજા પોતે પીડાઈને પછી આ બધા પ્રસંગ પતાવીને પોતે નિરાંતે દ્વારકા જવાનું નક્કી કરે છે. ત્યારે મીનળદેવ છે એ તેઓને લાડુ બનાવી આપે છે અને લાડુ લઈને અજમલ રાજા છે એ દ્વારકા તરફ રવાના થાય છે. ચાલતા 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 તેઓ દ્વારકા પહોંચે છે અને દ્વારકાની અંદર બહાર મંદિરમાં તેઓ ભગવાનને લાડુ જમાડવા માટે જાય છે. ભગવાન નારાયણ કૃષ્ણ તેઓને લાડુ જમાડે છે. ત્યારે આ પોતે ભગવાન છે તેઓ મૂર્તિની અંદર હતા, તેઓ મૂર્તિ હતા, તેઓ ન જમ્યા. અજમલ રાજાની પરીક્ષા કરી એટલે અજમલ રાજા ખીજાયા, તેઓને ક્રોધ આવ્યો ભગવાન પર. ત્યારે અજમલ રાજા જે છે એ ભગવાનને લાડુના ઘા કરે છે, લાડુના ઘા કરે છે અને જાળીના પણ ઘા કરે છે. ત્યારે પૂજારીઓ છે તે અજમલ રાજાને ખખડાવે છે કે આમ તો કંઈ ભગવાન સાથે વર્તન કરાય, તમે ભક્ત છો કે શું છો? ત્યારે અજમલ રાજા કહે છે, તો આ મારા લાડવા કેમ નથી ખાતો? ત્યારે પૂજારી સમજે છે કે આ તો કોઈ ગાંડો લાગે છે. તેઓ પૂજારી છે એની મજાક ઉડાવે છે કે જા, તારે ભગવાનને મળવું હોય તો પેલો એનો દરિયો, અંદર ભગવાન જ બેઠો છે, અંદર ભગવાનની નગરી છે આખી. ત્યારે અજમલ રાજાને એમ થયું કે જો દરિયામાં ભગવાન બેઠો હોય તો હું દરિયામાં જઈશ, પણ આજે તો હું ભગવાનને મળ્યા વગર અહીંયાથી જવાનો નથી. ત્યારે મિત્રો, જે રીતે અજમલ રાજા દરિયાની અંદર કૂદકો મારે છે ત્યારે તો અંદર આખી સોનાની નગરી દેખાય છે. અને સોનાની નગરીની અંદર મિત્રો જ્યારે પ્રવેશ કરે છે અજમલ રાજા, ત્યાં તો આગળ તેઓને રાજગાદી પર બિરાજેલો કાળિયો ઠાકર દેખાય છે, નારાયણ દેખાય છે. ત્યારે મિત્રો, અજમલ રાજો છે એ પોતાની જે વાતો છે એ અને મિત્રો, તે જ રીતે અજમલ રાજાની આખું વર્ણન સાંભળીને કાળિયો ઠાકર જે છે નિર્ણય કરી લે છે કે હવે તો મારે રણુજા જવું જ પડશે, મારે તો અવતાર ધારણ કરવો જ પડશે. પરંતુ અજમલ રાજાની પરીક્ષા કરે છે કે હું તમને એક દીકરો આપું છું. ત્યારે ભગવાન જે છે તેઓના શેષ અવતારી જે છે વિરમદેવજી તેઓને મોકલવાનું નક્કી કરે છે. ત્યારે અજમલ રાજો કહે છે કે મારે એક નહીં પ્રભુ, તમે પણ આવો, મારે તમારા જેવો પણ એક પુત્ર જોઈએ છે. ત્યારે ભગવાન નિશ્ચય કરી લેશે કે હા, હું જરૂર અવતાર ધારણ કરીશ, તમારે ઘરે કુમકુમના પગલાં પડે ત્યારે હું જરૂર આવીશ અને એ નિશાની છે કે તમારા મહેલની અંદર કુમકુમના પગલાં પડશે ત્યારે જ હું અવતાર ધારણ કરીશ. પહેલાં વિરમદેવજી આવે છે અને હું પોતે રામદેવજી પછીથી આવીશ, 5 વર્ષના બાળક તરીકે હું આવીશ. આમ કરીને અજમલ રાજાની સમસ્યાઓનું સમાધાન કરે છે. ત્યારે મિત્રો, કાળિયો ઠાકર છે એ રણુજામાં અવતાર ધરે છે. તો આવી જ રીતે કંઈ રામદેવજી મહારાજ પોતાના જીવન ચરિત્રનું કંઈક રહસ્ય હતું. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.